આપણાથી સૌથી મોટું જે કઈ ન છૂટતું હોય તો એ છે ખાવાનું ઘણી વાર એવું થાય કે આપણે એક ઉપવાસ રહેવાનો એમાં ચાર વાગે દાબેલી ખવડાવી દે તો વળી આપણે એમ કહી ગયા સોરી સોરી કારણ કે એક એક વાતે આપણે ખાવાનું કારણ કે આપણે એક તો છીએ ગુજરાત કે શિયાળામાં ઠંડી જામે ભૂસ્કોટ ઉપર બંડી જામે છ ડિગ્રી ઠંડી સામે નાકની અંદર ગુલ્ફી જામે કે શિયાળાની ઠંડીમાં પણ ખાવા અમારે ગોલો જોઈએ બસો ગ્રામ લાલ જોઈએ લીલા જોઈએ મરચા અમારે તીખા જોઈએ હોય કે પકોડા અમારે પીવા જોઈએ એટલે કેટલી વસ્તુ આપણે કોઈ ખાલી ચા નું નામ લે એટલે એમ કઈ ચા ને નાનો પડાય વર્ણન કર્યો કે ચા ની વાત છે કઈ નાની વાત છે બોલો અડધી કટિંગ એમ થાય કે આ તો એનું જીવન છે કે તપેલીમાં ઉછળતી કડક પતિ ઉકળતી પ્યાલીમાં પડતી ચડતી કે પેટમાં હાર્ટમાં ત્યાંથી બધા પાર્ટમાં પહોંચતી ચા જે આવી છે બધાને ફાવી છે અડધી કટિંગમાં તો અમને ફૂલ મોજ આવી છે બોલો એટલે આવું આપણને જે સૌથી લોભ લોભ જેનો થાય એ વસ્તુને છોડવી એટલે કારણ કે આપણે તો કણ કે જગ રખડીને રખડી ગુજરાત સિવાય કઈ ફાવે નહીં ચસકો એકવાર લાગે કાઠિયા વાડી સિવાય કઈ ફાવે નહી વાહલા ગટ ગટાવી જવાના આ એમએલ તમારા ઓછા પડે લીટર માપી જવાના ફૂડ નો મહિમા અહીંયા આપણે હમણાં અંબાણી સાહેબ મેરેજ કર્યા હતા જામનગરમાં એના છોકરાના અમુક તો ભાભાવ ને ખબર ન હોય કે આ કયા સિંગર છે એ કે આ રિહાણા છે તો કે રિહાણા છે તોય આવ્યા કેવો માહોલ સર્જાણો છે વિચાર કરો માર્ગ ઝુકરબર્ગ છે એ છે ને ઓલું ગરમ મરચાનું ભજયું લેવા લાઈનમાં ઉભો હોય કે અમારે ત્યાં અહીંયા જેવો સ્વાદ નથી પણ એને માટે દાજિયા તેલમાં તળવું પડે આને ઓલિવ ઓઇલમાં ન થાય બિલ ખાટી છાસ પકડીને પૈસા કે આપણી પાસે છે પણ આવો માભો પડતો નથી કારણ કે અહીંયાના લોકો જોજો રવિવારની છે ને આપણે ખાસ રાહ જોતા હોય એમાં પણ જો રવિવારે પુરુષ જો ઉઠી શકે તો એક જ કામ માટે ગાછિયા કે ગાંઠિયાની દુકાનને જોઈને જોઈને ધીમી થાય એને રોમે રોમે દીવા થાય ઉકળતા તેલના મહાસાગરમાં ચણાના લોટના કણ કણ મરજીવા થાય ને પછી જયારે ગરમા ગરમ ગાંઠિયા બહાર આવે ત્યારે આપણને એમ થાય કે પાડોશી દેશના રાજા એ ભેટ સોગાત મોકલી છે બોલો કે વણેલામાં મરી ભરી છે ગાંઠિયામાં જિંદગી ભરી છે ગાંઠિયા તો ગાંઠિયા બાજુમાં સંભારા ભારે કરી છે એટલી ફરસાણ પ્રિય જનતા છે કે એપેન્ડિક્સ નું ઓપરેશન કરો ને તો અઢીસો ગ્રામ ચણાનો લોટ નીકળે બોલો એટલે અહિયાં કહેવાનું તાત્પર્ય એ છે કે જે આપણી એક નબળી કડી કહેવાય કારણ કે આપણે આપણને ફૂડી માણસ ગણાવીએ કે ભાઈ આપણને ફૂડ ભાવે અને એમાં ના પણ નથી ત્યારે આટલા સો સો માસ ક્ષમણ જે કરવા એ દિવ્યતા માટે એકવાર મિત્રો જોરદાર તાળીઓ થઈ જાય